જૂનાગઢના ભેસાણ તાલુકાના ચુડા ગામે શ્રી રામચંદ્ર ભગવાનની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ભેસાણ તાલુકાના ચુડા ગામે આજ રોજ જ્યારે અયોધ્યા ખાતે રામલલા મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે આખું ગામ રામમય બની ગયું હોય તેવું રીતે જ્ઞાતિ જાતિના ભેદભાવો ભૂલીને હર્ષોલ્લાસ સાથે શોભાયાત્રામાં જોડાયા. આજે 15 જેટલા ટ્રેક્ટરોમાં નાના બાળકોને શ્રી રામચંદ્ર ભગવાન, સીતામૈયા, લક્ષ્મણ, હનુમાનજી વેશભૂષાઓ સાથે તૈયાર કરવામાં આવ્યા. શ્રી રામ નામના નારા સાથે નવકાર ઇંગ્લિશ સ્કૂલથી ચાલુ કરીને ગામના દરેક મુખ્ય મંદિરોએ રથયાત્રા પહોંચી ગામની બહેનો દ્વારા ભવ્ય શ્રી રામચંદ્રના વધામણા લીધા. અહેવાલ રસિક વેગડા.
આજરોજ ચુડા ગામે અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આજના પ્રસંગે ચુડા ગામમાં સવારથી આજે મહાશોભાયાત્રા તમામ ગ્રામજનોના ઉત્સાહ ઉમંગ સાથે તમામ બજારોમાં ફરી અને ખૂબ જ ઉત્સાહ ઉમંગ સાથે બપોરે 12 વાગે ભગવાન શ્રી રામના પ્રતિષ્ઠા વિધિ સમયે ચુડા ગામમાં નવનિર્મિત જે રામજી મંદિર બનવાનું છે તેના શિલાપૂજન સાથે આજે બપોરે 12 વાગે મહાઆરતી સાથે ચુડા ગામે સમસ્ત લોકોએ ખૂબ ઉમંગ ઉત્સાહથી આજની શોભાયાત્રા અને આજના પ્રસંગોમાં ખૂબ જ ઉત્સાહથી ઉમંગથી ભાગ લીધો અને બપોરે એવી રીતે આજે રામ જન્મભૂમિ ઉપર જે ભગવાન શ્રી રામનું જે પુનઃ 500 વર્ષ પછી જ્યારે ફરી વખત પ્રાદુર્ભાવ થયું છે ત્યારે ચુડા ગામમાં ખૂબ આનંદ અને ખુશીનો માહોલ છે. તે આજનો પ્રસંગ આવી રીતે ખૂબ જ ધામધૂમથી ચુડા ગામે ઉજવવામાં આવ્યો. જય જય શ્રી રામ.